એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાયન્ટ્સ હિંમતનગર સહિયર દ્વારા વિશ્વ હૃદય દિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ 29/9/2024 રવિવારના રોજ વિશ્વ હૃદય દિવસ ઉજવવામાં આવે છે. આજ રોજ જાયન્ટ્સ હિંમતનગર સહિયરની બહેનો દ્વારા જૈનાચાર્ય આનંદ ધનસુરી વિદ્યાલયમાં વિશ્વ હૃદય દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને હૃદયની રચના, કાર્યપદ્ધતિ મોડલ દ્વારા સમજાવવામાં આવી. આ કાર્યક્રમમાં પ્રિન્સિપલ પીડી દેસાઈ, વિજ્ઞાન શિક્ષક સુનિલભાઈ આચાર્ય, અંજલિબેન પટેલ તથા નીતિનભાઈ ગુર્જર હાજર રહ્યા હતા. તેમને હૃદય વિશે ખૂબ સુંદર માહિતી અને સમજૂતી આપી. જાયન્ટ્સ હિંમતનગર સહિયર તરફથી પ્રમુખ સોનલબેન મહેતા, મંત્રી રાજેશ્રીબેન ત્રિવેદી, ગીતાબેન ભટ્ટ, મીનાબેન સાધુ, પૂર્વીબેન આચાર્ય, રોશનીબેન રાવલ હાજર રહ્યા હતા. રિપોર્ટર મોહમ્મદ શફી.
અમુક પેશીમાંથી O2 રુધિર પહેલા જમણા કર્ણકમાં આવે, જમણા કર્ણકમાંથી ત્રિદલ વાલ્વ દ્વારા જમણા ક્ષેપકમાં આવે, જમણા ક્ષેપકમાંથી આ O2 રુધિર અહીંયા ફુફુસીય કાંડમાં આવે, આ પોર્શનમાં. પછી અહીંયાથી આ ફેફસામાં જાય, ફેફસામાંથી પમ્પિંગ દ્વારા આ O2 યુક્ત બને, O2 યુક્ત રુધિર પછી અહીંયા આ જમણા કર્ણકમાં આવે, જમણા કર્ણકમાંથી અહીંયા પ્રોસેસ થઈ આ જમણા ક્ષેપકમાં આવે, જમણા ક્ષેપકમાંથી અહીંયા આ ધમનીકાંડમાં આવે, ધમનીકાંડ દ્વારા શરીરના વિવિધ પોર્શનમાં.
હવે આપણે
ના.